પછી અત્યારે કે તલવારની આપણે જરૂર નથી, અત્યારે કલમની જરૂર છે, તલવાર પડી જ થી હાવ. એ કે લ્યો શેઠ આ તલવાર. એટલે મારે ભાડે કરી કાંઈ વાંધો નહીં, આ લઈ જાઓ. હવે એ તલવાર મૂકીને પૈસા લઈ ગયા. હવે તલવારની કઈ જરૂર હતી નહીં, અને લેવા આવે નહીં શેઠ, શેઠ પાસે પૈસા દઈને તલવાર લેવા. વાણિયો મૂંઝાણો કે આપણા ઘરમાં તલવાર એ બહુ સારી નહીં, હવે શું કરવું? ટપુડા વાણંદને બોલાવ્યો શેઠે. ટપુડા હા ભાડે થઈ કે હું ભાડે થઈ? એ કે બાપુ તલવાર દઈને પૈસા લઈ ગયા અને તલવાર ખોવાઈ ગઈ છે, કાલ બાપુ પૈસા લઈને આવી છે તો આપણે શું આપશું? હલવાણા ભાડે થઈ. એટલું કહીને વાણીએ મૂકી દીધું. ટપુડો સીધો બાપુ પાસે, બાપુ આવ્યા ટપુડા, હા હજાર રૂપિયા લઈ આવ્યા શેઠ પાસે લઈ. તને કોણે કીધું? જેણે કીધું એને લઈ આવ્યા ને, તલવાર દઈને લઈ આવ્યા. કે મોકો છે ખેનો, તલવાર ખોવાઈ ગઈ. હે તલવાર ખોવાણી? અરે હું વાત કરી કે હા. બાપુ પગ્યા કે હાલે આ મુદલ રકમ ને આ તારું વ્યાજ, લાય મારી તલવાર, દહેરા છે, અમારા શક્તિ પૂજન છે આજ. શેઠે ગપદીને પૈસા લઈ લીધા ને આલ્યો ને બાપુ તલવાર આ પડી આલ્યો. બાપુ ને ટપુડો બધો બધે આવ્યા બજારમાં, કાતે ભાંગી નાખ્યા. અમે એક જગ્યાએ ખરેખરે જતા હતા, ભૂરો કે કઈ બાજુ હોય? મેં કહ્યું ખરેખરે જાવ. મને કે મારે આવું. મેં તારે બધે ન અવાય, ખરેખરામાં ગંભીરતા આવે બટા, અને તું તારો બોલવાનો ધડો નહીં ને તું બધું ઊંધું નાખ. મને કે બોલે એના બાપના, મને કે મૂંગો વેરાય પણ લેતા જાવ. એટલે ભેગો લીધો ને અમે અહીંયા ગયા ને ખરેખર ગયા હોય, વીસ બાવીસ વર્ષનો યુવાન ગુજરી ગયેલો, એટલે અમે વળે ગંભીર થઈ ગયા, જાણે અમારો ભાઈ વયો ગયો હોય એમ. સીતારામ સીતારામ, ભગવાનની મરજી ભાઈ, તો ભગવાનની મરજી ને. એટલે મેં વળી ધીરેક દિન પૂછ્યું કે ભાઈ કેમ કરતા બાપા? મને એક ન સમજાતું, જેટલા ખરેખર આવે ને એને લગભગ બધી ખબર હોય તો એના બાપ પાસે જ બોલાવે, બાપ મર્યો હોય તો છોકરા પાસે જ બોલાવે. આપણો ધીરુભાઈ રામ, અમે એના ફાધર ગુજરી ગયા, ખરેખરે ગયા એટલે ફોન ઉપર ચાલુ હતા, મારા ઘરે ફોન આવે કેટલે પહોંચ્યા, કેટલા દૂર છો? છેલ્લે મેં કીધું પાંચ કિલોમીટર દૂર છું, લગભગ ચાર પાંચ મિનિટમાં પહોંચું છું. એટલે એ પાર્કિંગમાં વી આવ્યા અને એની પઝેરોની બોનટ ઉપર પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાઈને બેઠા. નહીં, આપણે ધીરુભાઈ, ધીરુભાઈ રામ કંટાળા. એટલે હું અહીંયા ગયો, એટલે અહીંયા આવ્યા, એટલે મેં રામ રામ મળ્યા અને મેં ગાડીમાં લઈ ફાળ્યું, આપણે એટલે મને કે ફાળ્યું રહેવા દે. અમે બધા ભાઈઓ મને કે મારા ભાઈ વારા કાઢ્યા છે, બે ભાઈઓ અહીંયા બેઠા છે, બે ભાઈઓ બારા છે, અને તમને ખબર છે મારા બાપાને હું તકલીફ હતી, મહેરબાની કરીને મારા ભાઈઓને એક એને પૂછતા નહીં બાપા કેમ કરતા, નહીંતર અમે હવે બાપાની પાસે જવામાં અમારી વાર નથી ભાઈ. કે હું કામ અમને અમને ખરેખરે આવો છો કે અમને મારી નાખવા આવો છો? મને ગગલાવા મળ્યો. એટલે એને હળવું કરી નાખ્યું, જેથી કરી માયાભાઈ આવે છે તો હળવું આવું કરી નાખું, ઘડીક ડાયરામાં બેહે ને બધાને આનંદ કરાવે, ઘડીક વાતું હારી કરે. એ માણસ મને હળવો પાડી દીધો, જવાનો છે ફાઇનલ છે. એટલે અમે ગયા અહીંયા ને ભૂરો બાજુમાં બેઠેલો, મેં વળી ઓલા ભાઈને પૂછ્યું ભાઈ કેમ કરતા ભાઈને? મને કે માયાભાઈ ભાઈ વાડી આટો ગયા, નવો કવો બનાવેલો, હજી બાંધ્યો નહોતો, એમાં પેલવાડીનો વરસાદ એટલે ભેખાડા બધા પલ્લી ગયેલા, અને ભાઈ બાજુમાં હાલવા ગયો ને ભેખાડો ખભળ્યો અને હજી કાંઈ કવામાં સો ફૂટ કોરો પીડ્યો હાવ કવો, અને ઉપરલી જ ભાઈ ગયા ત્યાં ભૂરો બોલ્યો તો તો ગણનાટી કરતો ગયો હશે ને, ઓય બાપી ની બોલ્યા હોય ને. અરે મેં કીધું ભૂંગો મેરે ભૂંગો. એટલે હું કાયમ હમણાં કહું છું કે તોતડી ભાષા સારી, કુમારભાઈ, તોતડી ભાષા બહુ સારી, તોસડી ન હોવી જોઈએ. ભાષા કદાચ તોતડી હોવી જોઈએ પણ તોસડી ન હોવી જોઈએ. તોસડી કંઈકના કાળજા હળગાવી નાખે અને તોતડી ભાષા કાળજા કોકના હળગતા હોય ને એને ઠારી શકે છે. અને તોતડું બોલ્યા ત્યાં સુધી જ હારા લાગ્યા ને. આ તોસડા બોલતા છાય શું ત્યારે બાપના વાડીઓમાં આડા હેઠા છાય છે ને. તોતડું બોલતા હતા તેથી બાપનો ખોળો બગાડતા હતા, માનો ખોળો બગાડતા હતા, તોય રૂડા લાગતા હતા. અને હવે એ મોટા થયા પછી ભાષાઓ તોસડિયું થઈ અને પછી આપણે કીધું હાંજ પેલા હાથ વીઘા નોખી કાઢી નાખીએ, નકર પેથા ભાઈનું નહીં માનો. તોસડી ભાષા થઈ. તોતડી હારી, તોતડા મજા આવે. માણસ પરમાત્માની ભાઈ આ તો રચના છે ભાઈ કોઈને, અને આ જે કાંઈ ભગવાન બનાવે એની ઈચ્છાથી બનાવે ને. અમુક માણસોને જો તોતડા આવે પણ મજા આવે. હમણાં એક ભાઈને પગે ભાઈ પગે ભાઈ પગે પાટો પીંડીએ, મેં કીધું હું થયું ભાઈ? મને કે ક ક ક. અરે મેં કીધું આપણે આંગળી નકું સામે આવી. મને કે કૂતરું કરડી. મેં કીધું હટ ન કહેવાય. મને કે નહીં કીધું હોય, સલાહ આપો તે. મેં પણ કે હટ કહેવું જોઈએ ને. મને કે હટ કીધું તા તો પોગી ગયું તું. મેં કીધું ભાઈ ધ્યાન રાખી. મને કે ધ્યાન હું રાખે? મને કે માયાભાઈ છેતરાઈ ગયો. હું છેતરાઈ હું ગયો? મને કે એક મહિના પહેલા આખી રાત કૂતરું કરડાવ્યું, એવી મજા આવી મને કે. અરે મેં કીધું કૂતરું આખી રાત કરડાવ્યું મજા આવી? મને કે બે પગે બે બે પગે કૂતરું કરડાવ્યું. મને કે આ હું કાન પકડી રાખ્યો, ધીરું પડે ત્યાં કીડે ગલગલિયા કરું, આખી રાત હું પગ બદલાવ્યા કર્યું નહીં કઈડા કર્યું. હું કોઈ આખી રાત કૂતરું કરડ્યું તને મજા આવી? મને કે દાંત નહોતા ને, ભડના દીકરે આખી રાત કૂતરા પાસે કસરાવી લીધું. બોલો, આમાં મેં ક્યાંથી થાય? એ કે ઈ ઈ ઈ ઈ ઈ ઓલામાં મને કે છેતરાઈ ગયો, તો મને કે દાંતવાળું ભટકાઈ ગયું. કસરામાં મેં ધ્યાન રાખવું પડે બાપ. મેં કીધું હવે તો સારું છે ને. મને કે સારું જ હોય તો જ તમારે વાતો કરતા હોય ને. મેં કીધું ડૉક્ટર તો સારા છે ને. મને કે અરે મને કે ભારે થઈ માયાભાઈ તમે ડૉક્ટરને ક્યાં અહીંયા ચડાવ્યા? મેં કીધું કેમ? મને કે રાતે અગિયાર વાગે કૂતરું કરડ્યું ને મને કે સાડા બારે હોસ્પિટલ ગયો, મજા આવી. એટલે મેં કીધું હોસ્પિટલ ગયો ત્યાં શું મજા આવી? મને કે ડૉક્ટર નહોતા. અરે મેં કીધું ડૉક્ટર નહોતા એમાં તને શું મજા આવી? મને કે બાર વાગે એના ઘરે ગયો. ત્યાં શું મજા આવી? મને કે મેં બાર વાગે ડોરવેલ દબાવ્યો, ડૉક્ટરે દરવાજો ખોલ્યો, મને કે ડૉક્ટર મારા જેવા નીકળ્યા. દરવાજો ખોલીને મીડ્યા સીધા ગગલાવા. એ કે the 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 ધડ્યા હું આવો, ટાઈમનું ભાન છે કે નહીં? બાર વાગે કોકના દરવાજામાં આવીને બહાર બોર્ડ માર્યું છે, ડૉક્ટરને મળવાનો સમય સ થી નવ, આ રાતના બાર વાગ્યા. એટલે મેં માયાભાઈ તરત કહી દીધું કે ઈ બોર્ડ મેં વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય, હું નથી કરડ્યો, કૂતરો કરડ્યો છે. કે તોસડી ભાષા મીઠી છે. મારો કહેવાનો અર્થ, માણસની અંદર બધી વસ્તુ હોય અને એક ભાવ ન હોય. જેવી રીતે મીઠાની એમ કહેવાય કે ખામી શાકમાં દેખાય અને તમને મીઠો ન વગરનું શાક તમને જેમ ફીકું લાગે, એમ માણસની અંદર ભાવ વગરનો માણસ એમ કહેવાય કે ફીકો લાગે. એની અંદર ભાવ ભરપૂર હોવો જોઈએ. એટલે આ દુહો હું અવારનવાર ગાઉં. ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો, સૂર્ય વગરનો દિવસ નકામો, ચંદ્ર વગરની રાત નકામી, પૈસા વગરનું પાકેટ નકામું. આ ઘણા આજ અત્યારે જો આપણો ભાદરવીનો મેળો હાલે છે, કોળિયાક ધબધબાટી બોલે. એક જણો દર શનિવારે હનુમાનજીને એક એક લોટો યોગીભાઈ તેલ ચડાવે, એક એક લોટો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કબીર લોક રામ દૂત. એમાં હનુમાનજીએ કાટલો પકડી લીધો. હું રોજ રોજ ધોડ્યો આવ્યો. એમ કે કેમ કયું તેલ વાપર? ઓલો કે કપાસિયાનું તેલ ફેરવે, તારી માં ખંજવાળ આવે આ કાઢી લે. હનુમાનને ખંજવાળ ઉપાડે સાહેબ. માણાના ખોરાક બગડી ગયા હાવ. આ ઢોરના દેવાના કપાસિયા એના તેલ આપણે ખાઈ, ખોળ પાછા ભેહુને દઈ, એનું દૂધ પાછું આપણે ખાઈ, તો પાછું ખોળ ને તેલ પાછું ભેગું થઈ જાય.
ઓલો હનુમાનજી ત્યાં દર્શને ગયો ને દર્શન કરીને ગેટે પહોંચ્યો તો હનુમાનજી વાહે ગયા. તે હનુમાનજી વાહે ગયા તો ઓલો વિવેકનો દીકરો થઈ ગયો. પ્રભુ તમારે મને વળાવા ન અવાય. હનુમાનજી કે હાલે રાખે લુખેશ, તને કોણ વળાવા, તારો બાપ, નીકળ બહાર. એ કે તો તમે પ્રભુ પાછળ શું કામ આવ્યા? કોના બૂટ બટકાવી જોવા આવ્યો બટા, બાકી અમે તારી પેઢીયું જાણીએ, તને વળાવા અમાર ન આવવાના હોય. હનુમાનજીની પાસે એક જણો રોજ બાપુ જાય, રોજ દરરોજ જાય, દરરોજ જાય ને એક જ વાત કરે કે હે હનુમાન દાદા, ત્રણ કરોડની લોટરી લગાડી ગયો, ત્રણ કરોડની. કારણ કે અત્યારે કરોડની તો કોઈ વેલ્યુ જ નથી. હમણાં કરોડ મને સપનામાં આવ્યો, મને કે માયાભાઈ અમારે તો કોઈ વેલ્યુ નહીં કરોડની, ગમે એ વાતો કરતા કે એટલા કરોડનો સોદો થઈ ગયો. અને હકીકત આ બાળકોને જોઉં તો રાજી થવા, એને હું પૂન કર્યા છે આ ટાઈમે જન્મ્યા. આના ટી શર્ટ તો જોવો બધા અવડા આપણે હતા ભાડા થવા ટી શર્ટ. આ ટી શર્ટના ખર્ચામાં તો આપણા દાદા પરણી ગયા ડોહા હતા આવા ટી શર્ટ આપણી પાસે. રામ રામ કરો. ભણવા જાતા ખાખી સડિયું પહેરતા, એ બાપા ક્યાં લઈ દેતા, નિહાળ માલી મળતી એટલે. અને એ બાપુ માપે ક્યાં હતા, જેના ખોળામાં નાખે સડું એનું. તેથી તો પટાય નહીં, એ મોટા ઘઘા સડા હોય તે હુતળીના ભરડા માર્યા હોય ને રૂમાલ કેવા નાતો કોણ, અહીંયા નાક ઉપર આમ સિંગ્યું થઈ જાય અહીંયા. હા, અને અહીંયા તો જાણે રૂપાના પતરા છોડ્યા હોય. એને બદલે અત્યારે છોકરા કેવા નાય ધોઈને તમને કોઈ નિહાળે જાય, માણસ નાતા શીખ્યો છે, નગર તો સોમાહા નવરાવતા આપણને. અને એ તળાવમાં પડતા એમણા સોરણા હોતા, નવાઈએ જાય ને કપડાં ધોવાઈ જાય ને પછી એ સોરણામાં હવા ભરીને પાળા ઉપર ઊભો હોય. આપણે કે હાલ જે હોય તો આવું હોય સોરણી હું કે પછી આવું હોય. એના બદલે આજ માણસમાં કેટલી વ્યવસ્થા આવે છે. કોઈ પણ માણસ એટલે એ એ માણસ હનુમાનજી પાસે ગયો ને ત્રણ કરોડ માગે, અને કરોડની અત્યારે વેલ્યુ જ નથી ને. અત્યારે તમે જો બધું ધબધબાટી ચાલે, સરકારે એવી છે બધે, આપણે જો ગુજરાતમાં બહાર ને બધે. એમાં તમને કહું, નેતાને પેલા કોઈ સાંભળવા જતું? અત્યારે નેતા હોય ત્યાં ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજાર માણસ હાલો જાય કે એવું થાય એવું. અને આનું આને તો મોદી સાહેબનું પાછું એવું. અહીંયા જો અત્યારે આવ્યા હોય અહીંયા ઉપાડ જ એવો કરે. એક પ્રવચન સાંભળી જો એટલે આપણને એમ થાય કાલ બધા પ્રોજેક્ટ પૂરા. ગુજરાતના ભાવેણાની ધરતીનો સમારડી ગામની ભૂમિમાં આવ્યો છું બેનો ભાઈ.
અહીંયા તમારી પાસે મત માટે નથી આવ્યો બેનો ભાઈઓ, બટુકસિંહ બાપુના શરણોની રજ લેવા માટે આવ્યો છું. ગરવી ગુજરાત, ગરવી ગુજરાત છે બેનો ભાઈઓ. બીજા રાજ્યોની ટીકા નથી કરતો, પણ જે રાજ્યને દરિયો મળ્યો છે એ રાજ્યને ડુંગર નથી મળ્યો. જે રાજ્યને ડુંગર મળ્યો છે એને રણ નથી મળ્યું બેનો ભાઈઓ. અને જે રાજ્યને રણ મળ્યો છે એને વન નથી મળ્યો. જ્યારે મારી ગરવી ગુજરાતને ગાંડી ગીર જેવું વન મળ્યું છે, ગરવા ગિરનાર જેવો પહાડ મળ્યો છે, દ્વારકાથી દાણું સુધીનો બેનો ભાઈઓ સોળસો કિલોમીટરનો આ ધરતીને દરિયો મળ્યો છે. અને તમારી જેવી મને જનતા મળી છે બેનો ભાઈઓ. અને એમાંય બાયુ બેઠી એની સામું જઈને કે મારી જશોદામાં, તા તો બાયુ આમ હાલે, અમને જશોદાવું કીધું. હે હે ના ના ના, અરે ભાઈ કોંગ્રેસ વાળા ભાઈઓ, આ એક કહેવાનો અર્થ કે એ એ એ તાલ મળી જાય માણસનો, ભાવ મળી જાય માણસનો. તમે કેટલું જીવ્યા એ મહત્વનું નથી, તમે કેવું જીવ્યા એ મહત્વનું છે. અને એટલે જ એક બહુ જૂની કહેવત છે, કહેવત નહીં સાહેબ, હું બોલ્યો છું ઘણીવાર પ્રોગ્રામમાં કે ગરીબોને સંતાન હોય છે અને શ્રીમંતોને વારસદાર હોય છે. અને વારસદાર સાહેબ મજબૂત હોવો જોવે. એનો એક નાનો મારે દાખલો દેવો છે. આવે કે નહીં યાર? હે ક્યાં ગયા આવડા? તમને પાંચ મિનિટ જ રજા આપી હતી ભાઈ. વાહ વાહ વાહ. બાકી તબલા એમ વગાડ્યા છો એને આજ, તાળીઓથી વધાવો. ભાઈ રાજા રાજો બેન જો એવો વગાડે પડો તાળી. બરાબર. અમે રસ્તે આવ્યા ને ત્યારે વાત કરતા હતા કે કોઈ પણ વસ્તુ હોય, શબ્દ એનો હોય. આ ભજન આ આ આ આ બધાય ગાય છે ભજન, આ નથી આપણા ગામમાં નથી ગાતા આના જ ભજન, પણ કોના મોઢામાં નીકળે છે એ બહુ મોટી વાત છે. તમારો કાર્ટીજ છે ને રિવોલ્વરનો, એને લઈને છૂટો તમે કોકના માથા મારો તો ફૂટે ન થાય, પણ કે કેવા વેપનમાંથી પાસ થાય છે. કાર્ટીજ એનો જ છે, ગોળી એની જ છે, બુલેટ એની જ છે. રામકથા રામકથા છે, પણ મોરારી બાપુમાં એટલું બધું માણા કેમ? ભાગવત ભાગવત જ છે, પણ એ રમેશભાઈના ઓલામાં એટલું બધું માણા.